બેઠા છો સાંસદો કરો હું ધારાસભ્ય છું ભાઈ આ મારું અપમાન નથી મારી જનતા નો અપમાન છે મને કોઈ કાર્યક્રમનો જ નથી મને પત્રિકામાં નામ આવે મારી મારીમાં નામ આવે તો જ ચૈતર વસાવા આવે એવું નથી ચૈતર વસાવા નામ માટે હું નથી આવતો મારા જનતાના મારા સરપંચે કીધું આટલો મોટો કાર્યક્રમ છે શિક્ષણનો સાહેબ તમારે પડશે એટલે મેં આવ્યો છું અને કલેક્ટર સાહેબ તમારી જવાબદારી છે તમે વહીવટ છો તમે મને ફોન કરીને જણાવો ને કાર્યક્રમ છે મંત્રી સાહેબ ગાંધીનગરથી આવે છે કઈ તકલીફ છે અમારાથી તમને પ્રાયતનાજી શર્માજી તકલીફે આપતો તો કેમ ભાઈ તમે અમને જાણ નથી કરતા કેમ આમંત્રણ નથી આપતા રૂપિયા નો અમારા આદિજાતિ બજેટમાં ખર્ચો પડ્યો છે તમે ત્યાં મોદી સાહેબ ના મંડપ ના સ્ટેજ માટે પંદર કરોડ ના ખર્ચા કર્યા છે ટોયલેટ મોબાઈલ ટોયલેટ માટે બે લાખ ને ચાલીસ હજાર નો બે કરોડ ને ચાલીસ લાખ ના તમે ખર્ચા પાડ્યા છે નાસ્તા માટે બે કરોડ ખર્ચા પડ્યા છે તમે ડોમ માટે બે કરોડ ખર્ચા પડ્યા ચા માટે બે કરોડ ખર્ચા પડ્યા બસ માટે બે કરોડ ને એકોતેર લાખ રૂપિયાનો ખર્ચો પડ્યો કેમ અમે સવાલ પૂછીએ એટલે તમને નડીએ છે તમારા મનમાં ધુમાડો હોય તો કાઢી નાખજો ભાઈ બરાબર છે આ જનતાના ટેક્સના પગાર આપણે બધા છે આ જનતાના ટેક્સનો પગાર મને પણ મળે છે તમને પણ તલાટી થી લઈને કલેક્ટર સુધી તમે દર વખતે ચિંતામાં કીધું દર વખતે આજ પ્રશ્ન ઉભો કરો છો દર વખતે આ પ્રશ્ન ઉભો કરો છો ભાઈ લોકો મને ચૂંટા છે મને આમંત્રણ જોઈએ ભાઈ આ કોઈના પૈસાથી આ બિલ્ડિંગ નથી બની તમારા ઘરના પૈસા થી બની છે અરે વિષય પર આમંત્રણ કેમ નથી આપ્યું મને જાણ કોઈ એક ફોન કેમ નથી કર્યો કેમ ભાઈ અમે ધારાસભ્ય ચૂંટાયેલા છે લોકોએ એમને અધિકાર આપ્યા છે અમારો અવાજ તમે દબાવવાની વાત કરો છો અમને કેમ નથી આમંત્રણ આપ્યું તમે તમારે આમંત્રણ આપ્યું જોઈએ ને અમને બંધ કરી દો એટલે આમંત્રણ આપવું જોઈએ ને તમારે અમને તમે આમંત્રણ કેમ નથી આપ્યું ભાઈ અમે ચૂંટાયેલા ધારાસભ્ય છે અમને એક ફોન કોઈ આવ્યો નથી કલેક્ટર સાહેબની જવાબદારી છે આ કોઈના કોઈના કોઈ ના કમલ અમના પૈસા નથી બની ભાઈ કોઈ તો પછી પણ સાહેબ અમે તમારી રિસ્પેક્ટ કરીએ છીએ સાહેબ દરેક સરકારના કાર્યક્રમમાં હું હાજર રહી છું ભારત ભાઈ ભાઈ ચાલો શાંતિથી બેસી જાઓ બધા બેસી જાઓ ए भाई बददा में जाओ बददा में जाओ चलो शांति से बैठ जाओ भाई आकर बैठ जाओ शांति से भाई भाई ભાઈ ચાલો ભાઈ પોલીસ ડિપાર્ટમેન્ટ